સુરત નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે ચોથા વર્ગના મહિલા કર્મચારી અને દર્દીના મચાવ્યો ટ્રોમા સેન્ટરમાં ચોથા વર્ગના મહિલા કર્મચારી અને દર્દીના સગ્ગા વચ્ચે બબાલ થઈ હતી સાફ સફાઈ દરમિયાન દર્દીના સગ્ગા સાથે બોલાચાલી થયાની ઘટનાને લઈ ચોથા વર્ગના કર્મચારી કામથી અડગ રે પોલીસ ચોકી પર પહોંચ્યા હતા પોલીસ ફરિયાદ નહીં થાય ત્યાં સુધી પોલીસ ચોકી બહાર બેસી રહેવાની ચીમકી ઉચ્ચારી હતી પોતુ મારતી હતી પોતુ મારેલામાં ચાલવાનું ના પાડી તો પણ ચાલતા હતા તો પણ બીજી વખત આવ્યા પાછી બીનું જ હતું મેં કહ્યું કે પોતે પોતા મારેલામાં નહીં ચાલતા તે લોકો ગાળો દેવા લાગી ગંદી ગંદી પછી હાથ ચાલાકી કરવા લાગ્યા બે માણસ હતા ને એક બૈરી હતી પછી સિક્યોરિટી વાળા એ લોકો એને બગાડી દીધા ને અમને પકડી લીધા

ફેઝિલિટી વાડમાં કલ્પના ડોસર કરીને સર્વન કચરા પોતા કરતા હતા એ કચરા પોતા કરતા કરતા સગાવાળા ચાલતા હતા એ સગાવાળાને કીધું કે ભાઈ આ પોચો મારી લેશે તમે સામેથી નહીં ચાલો બસ સાઈડમાં ઊભા રહેવું ને તો ઘડી થોડી વાર પછી જાઓ તો એ આંબળવાનું હતું ને તો બે બે વાર ચાલતો જ જાય છે ચાલતો જ જાય છે પછી એ બીજી વાર કહેવા ગઈ એને કહે છે કે તમે અહીંયા ઊંઘવા થોડી આવે અહીંયા કામ કરવા આવે તો તમને કામ કરવાનો પગાર મળે એ કામ કરવાનો પગાર મળે છે એટલે તો એ કચરા પોતા કરતી હતી ને તો એનું કામ તો નહીં હતું કહેવાનું અમને બી ખબર છે અમને પગાર એના માટે મળે તો પછી પછી એના હાથે જે બૈરી હતી એ બી એને ગંદી ગંદી ગાળો આપે એવું હતો હું બોલીને નહીં બતાવું તમને એને ગંદી ગંદી ગાળો આપતા હતી અને પેલો તો ડાયરેક્ટ હાથ ચલાકી કરી દો એના ઘસા પર બી લાગેલો છે હાથ પર બી લાગેલો છે નીચે માડી પર બી લાગેલી છે પણ આ બી એક જ કહેવા માંગે છે કે એને બધાના અમારા સામે લાવો માફી મંગાવો ને તો આજે એ આજે ઘટના કરી છે સવારે ઉઠીને બીજા સર્વણ બી બીજા સગાવાળા બી એવું જ કરશે અમારા હાથે એટલે આજે અમારા હાથે ન્યાય નહીં થયો તો કાલે અમે બધા સર્વન નીચે ઉતરી જવાના છે બસ અમારે બ્યુરો રિપોર્ટ એસનાઈન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસનાઈન ન્યૂઝ સાથે